હું સ્ટાફ નર્સમાં છું અને આ અહીંયા મારા એક રિલેટિવને સેશન કરાવવા માટે આવી હતી અમદાવાદમાં. તો આ હિપ્નોથેરાપીના સેશન પછી અમારા જે રિલેટિવ છે એને ઘણો બધો ફરક છે. અને મેં જે કશિકા જૈનના સાયકોલોજિસ્ટના એ બધાના હિપ્નોથેરાપીના યુટ્યુબ ઉપર બધા વિડીયો જોયા અને વિડીયોના અંદરથી મને ખબર પડી કે હિપ્નોથેરાપી સારું છે. પછી અંકિત સરના બી વિડીયો જોયા કે એના પેશન્ટને જે બી ખાસા ટાઈમથી જે દવાઓ લે છે એમને વિધાઉટ દવા આ હિપ્નોથેરાપીથી ઘણું બધું રિઝલ્ટ સારું મળ્યું છે. અને પેશન્ટના બી એમ રિવ્યુ સારા છે કે અમારી ઘણી બધી દવાઓ બંધ થઈ ગઈ છે, એક દવા જ લીધી છે, અડધી દવા કરી દીધી છે. અને વિધાઉટ દવાથી આટલું સારું થતું હોય અને મારા રિલેટિવને બી ઘણું બધું સારું છે. 3 સેશન શાયદ કરાયા, અમારું ચોથું સેશન છે અને એનાથી ઘણું બધું સારું છે એમ કે રીપ્રોગ્રામિંગ કરીને હું બધાને સજેશન એ જ આપું કે દવા લેવી એના કરતાં તો જે આ નેચરલ થેરાપી છે એ લેવી વધારે સારી. અને આમનામાં મને વિશ્વાસ એટલે આવ્યો કે મને રિઝલ્ટ મળ્યું છે.
રાઈટ. હવે વાત થોડીક ડિટેલમાં એ પૂછવાની છે કે તમે જે ઇન્ટરવ્યુ આપી રહ્યા છો એ તમે જણાવી રહ્યા છો કે હિપ્નોથેરાપી શું છે, અને બીજું ખાસ કે કેવું છે કે ઘણી વખત આપણે જે ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હોય ઘણીવાર આપણને વિશ્વાસ ના આવે, કન્વિક્શન ના આવે, શ્રદ્ધા ના બેસે, કારણ કે લોકો મેડિસિન ખાઈને લોકો ટ્રીટમેન્ટ કરાવે છે માનસિક રોગની સારવાર માટે. તો અહીંયા તમે જે સારવાર, જે તમારા રિલેટિવ માટે જે સારવાર માટે તમે આવ્યા હતા, બરોબર છે, અને એમાં તમે રિઝલ્ટ જાણ્યા, તમને હવે વિશ્વાસ બેસે કે નહીં, વિધાઉટ મેડિસિન પણ આવા પ્રયોગ કરી શકાય છે અને પેશન્ટને સારવાર આપી શકાય છે. કારણ કે લોકોને સમજમાં ઘણીવાર નથી ઉતરતું કે આ વાળી કઈ થેરાપી છે. તો એમાં તમારું શું કહેવું છે કે આમાં કોઈ શોટ આપવામાં આવે છે, આમાં કોઈ દવા આપવામાં આવે છે, આમાં રિપોર્ટના કોઈ ખર્ચા હોય છે?
ના, આમાં કોઈ રિપોર્ટ બી નથી કરવામાં આવતા, કોઈ દવા બી આપવામાં નથી આવતી, કોઈ શોટ બી નથી આપવામાં આવતા. એક નેચરલ પ્રોસેસ છે કે આપણા સબકોન્શિયસ માઇન્ડના અંદર પોઝિટિવ બધા સજેશન મૂકવામાં આવે છે અને એ સજેશન થ્રુ બહુ જ ઇમ્પ્રુવમેન્ટ આવે છે.
અને બેન, ઘણીવાર કેવું છે કે મેં તમને કીધું ને કે તમે ખુદ એક નર્સિંગ સ્ટાફમાંથી બિલોંગ કરો છો, પણ જે મેડિસિન આપણે આપીએ તો જ પેશન્ટને સારું થાય એવું આપણું પેલું હોય છે. અને હું તો કહું શારીરિક બીમારીમાં મેડિકલ સાયન્સે ઘણું બધું એડવાન્સમેન્ટ લાવ્યા છે, પણ માનસિક બીમારીમાં જે ઇમ્પ્રુવમેન્ટ જોઈએ છે હજુ સુધી એવું મળ્યું નથી. આ હિપ્નોથેરાપીના જે બેસ્ટ રિઝલ્ટ છે, જો તમારા મોઢેથી લોકો સાંભળશે કે નહીં હિપ્નોથેરાપીના અનુભવ સારા છે, કરી શકાય છે, તો લોકો આ વાત તરફ વળવા ચોક્કસથી આગળ વધશે.
તો તમારો શું મેસેજ છે જે લોકો વિચારી રહ્યા છે કે આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે, કે જોયું જશે પછી કરશું, તો એ લોકો માટે શું મેસેજ છે આપનો?
એ લોકો માટે મારો એવો જ મેસેજ છે કે તમે જલ્દીમાં જલ્દી તમે આ હિપ્નોથેરાપી કરાવો. દવા કરતાં બી સારું રિઝલ્ટ આમાં મળે છે. દવા લો એના કરતાં તમે મોડું ના કરો, આનો બી તમને એક્સપિરિયન્સ લો, તમને ખુદને અનુભવ, તમે ખુદ તમે એક બે સેશન કરાવશો પછી તમને ખુદને રિયલાઇઝ થશે કે ના, ખરેખર આ સારું છે. તો ડિલે કર્યા વગર તમે આ ટ્રીટમેન્ટ કરાવો તો તમને ખુદ તમે આવશો તો તમને વિશ્વાસ બેસશે. મારી વાતથી એમ નહીં, મને તો રિઝલ્ટ મળ્યું છે, પણ તમે બી બધા અવેરનેસ લાવો કે અંધશ્રદ્ધામાં માનો એના કરતાં તો આ સારામાં સારી મેથડ છે.
Very good. આમાં ઘણીવાર કેવું છે કે માનસિક બીમારી માટે લોકો એવું સમજે છે ફક્ત માણસ ગાંડો, અને ઘણીવાર મેં સારા સારા લોકો ગ્રેજ્યુએટ, ભણેલા ગણેલા, એમબીબીએસ ડોક્ટર થયેલા, જે અત્યારે ડિગ્રી પરસ્યુઇંગ કરતા હોય એવા પેશન્ટના પણ મેં એવા રિવ્યુ જોયા છે કે એ લોકો ભૂવા અને ધાગા દોરા ધાગા કરતા થઈ ગયેલા છે અને ડામ અપાવતા થઈ ગયા છે. મેં મારી પાસે એવા સચોટ એક્ઝામ્પલ છે કે જે લોકો ડામ પણ અપાવે છે. માનસિક રોગની સારવારમાં હજી પણ લોકો આવી જૂની પદ્ધતિથી જે લોકો માનતા હતા એ માન્યતા પ્રમાણે સારવાર કરાવે છે, તો એ લોકો માટે હિપ્નોથેરાપીના બેસ્ટ ઓપ્શન છે એવું આપણે કહી શકાય એવું છે. અને તમે તો જાતે અહીંયા આવ્યા અને અનુભવ કર્યા અને એના પછી તમે જાણકારી આપો છો. It is a best practice. I hope કે તમારા પેશન્ટ, તમારા ધ્યાનમાં જ બીજું કોઈ વ્યક્તિ જો આવી રીતે હેરાન થતું હોય તો આપણે એને બેસ્ટ પદ્ધતિથી, જે યોગ્ય પદ્ધતિ છે, જે પ્રાચીન પદ્ધતિ છે, જે નેચરલ પદ્ધતિ છે, એનાથી જો સારવાર કરીએ છીએ તો એના દવાના ખર્ચા પણ બચી જશે અને વર્ષો સુધી જે લોકો હેરાન થતા હતા ત્યાંથી પણ એ લોકોને જલ્દીમાં જલ્દી રાહત મળશે. અને એવું કહેવાય ને કે મૂળ રૂપથી આમાં સારવાર કરવામાં આવે છે, તો એટલા માટે અહીંયા સોલ્યુશન છે. અને હું તો કહું જ છું કે કોઈને પણ કઈને પણ કઈ શંકા કુશંકા પ્રશ્નો છે તે પહેલા મને પૂછે, હું સામેથી એ લોકોને રિપ્લાય આપીશ, જવાબ આપીશ. શંકાનું સમાધાન થશે ને તો પણ તમારા રિઝલ્ટ મળવાના ચાન્સીસ ઘણા બધા વધી જાય છે. બેન, બીજું કઈ તમારો કઈ મેસેજ હોય તો તમે જણાવી શકો છો.
ના, બસ મારે એટલું જ કહેવું છે કે જલ્દીમાં જલ્દી તમે હિપ્નોથેરાપીની સારવાર કરો અને આ સારી થેરાપી છે. અંધશ્રદ્ધામાં માનો, બીજા બધા ખર્ચા કરો, દવાઓ ગળો, એના કરતાં તો સારું જ છે.
અંકિત સરની જે થેરાપી છે એના માટે બે લાઈન અંકિત સર સાથે જોડીને કેવી હોય તો શું કહી શકાય?
અમે જ્યારે આવ્યા મારા રિલેટિવ્સ લઈને ત્યારે અમને વિશ્વાસ નતો બેસતો. અમને એમ હતું કે દવા વગર ને શોર્ટ આપ્યા વગર આ તો કેવી એવી મેથડ હશે કે આમાં હું મેડિકલ પર્સન આમ કે થઈને બી એમ લાગતું હતું કે એટલો વિશ્વાસ નતો આવતો એમ કે આવું બી હોઈ શકે, આમાં શું રિઝલ્ટ મળવાનું હશે. પણ જ્યારે ખરેખર હિપ્નોથેરાપી કરાઈ ત્યારે મને વિશ્વાસ બેઠો કે ના ભાઈ, એમ કે રિઝલ્ટ મળે છે અને સારું છે.
રાઈટ, ઠીક છે. Thank you, thank you so much, thank you so much.
Okay.